આજની વાર્તા, પરોપકારમાં જો સ્વાર્થ હોય તો હીરો આપી અને કાચ ખરીદવા જેવી વાત છે. મિત્રો, હીરો આપીને કાચ ખરીદવો એટલે એનો અર્થ એ થયો, હીરાનું મૂલ્ય વધારે છે અને કાચનું મૂલ્ય ઓછું છે, એટલે કે ઓછી કિંમતની વસ્તુ વધારે કિંમત આપીને આપવાની ભૂમિકા થઈ. કોઈ એક નાના એવા ગામની અંદર મુકેશ નામનો એક યુવાન, તરવરિયો યુવાન, એને જીવનની અંદર કંઈક પ્રતિષ્ઠા મેળવવા માટેની ભૂમિકા આવી. મારે સમાજમાં મોટું બનવું છે એવા વિચારો એના મનમાં આવવાની શરૂઆત થઈ અને મોટા વિચારો, મહાન બનવું છે એટલે શું કરવું, તો એવી વાત એણે કોઈને પૂછી એટલે કોઈએ એમ કીધું કે ભાઈ, તું બીજાને ઉપયોગી બન, બીજાનો પરોપકાર કર, તો આપોઆપ તું મહાન બની જઈશ. મુકેશે વિચાર કર્યો કે હવે હું આ જ રીતે મારા જીવનમાં બતાવવું છે કે જ્યાં અનુકૂળ પડે ત્યાં પોતાની સેવા આપવા જાય. કોઈ જગ્યાએ મુશ્કેલી હોય તો માણસોને પડખે જઈ અને એ ઊભો રહીએ. કોઈ વખત કોઈ ગરીબ માણસો હોય એને દવા લેવા માટે લઈ જવાનો પ્રયત્ન કરે, પણ અંદરથી એની પોતાની આ ભૂમિકામાં એને પોતે મહાન બનવું છે એ વાત પડી હતી. સારા કાર્યો જરૂર કરે, પણ એ કાર્યો પાછળનો એની જે ભૂમિકા હતી એ ભૂમિકા એ છે કે બધા મને સારો કહે, મારી પ્રતિષ્ઠા વધે, હું મોટો ગણાવું, અને એ રીતે એનો સ્વાર્થ આ બધી બાબતોમાં હતો. અને કોઈ એક વખત ગામની અંદર એકદમ મોટું પૂર આવે છે, માણસો તણાય છે, ઘરવખરી પણ ખેંચાય છે. ત્યારે આ મુકેશ બધાને પાસે જઈ અને ખરેખર એને બરોબર મહેનત કરે છે, બચાવવાનો પ્રયત્ન કરે છે, પણ સાથોસાથ એ બચાવે છે ત્યારે એના ફોટા પાડી લે છે, કોને બચાવ્યા, એની પોતાની બધી વસ્તુ નોંધે છે કે આને બચાવ્યો, આને બચાવ્યો, છાપામાં એની બધી વિગત આપે છે કે આટલી આટલા વ્યક્તિઓને બચાવ્યું, અને કદાચ ગામના માણસોને એવા પ્રકારની વાત એમ કહે છે કે તમે મારું સન્માન કરો. સીધી રીતે ન કહે, પણ બીજા મિત્રો મારફત કહેવડાવે. અને ત્યારે ગામના માણસોને ખ્યાલ આવ્યો કે આ જે મુકેશ કોઈ પણ પ્રકારનું કામ કરે છે ત્યારે એ સાચો પરોપકાર નથી, એ સાચી મદદ કરવા માટે પ્રયત્ન કરતો નથી, પણ એનું મન કલુષિત છે, એના વિચારો નબળા છે, પોતાને મહાન બનવું છે માટે કામ કરે છે. આ દુનિયામાં અત્યારે સારા કામ કરનારા માણસો, એની તમે એક પછી એક તમે એની હિસ્ટ્રી તપાસો તો તમને ખબર પડશે કે એ પોતે માત્ર પ્રસિદ્ધ થવા માગે છે, મોટા બનવા માગે છે, કોઈ સંસ્થાના હેડ બનવા માગે છે, રાજકારણમાં આગળ વધવા માગે છે, કોઈ જ્ઞાતિના વડા બનવા માગે છે. એ લોકો જ સારા કામ કરવા માટે આગળ આવતા હોય છે. એટલે હકીકતમાં પરિસ્થિતિ એવા પ્રકારની છે કે એ વ્યક્તિ પરોપકાર જરૂર કરે છે, પણ પરોપકારની અંદર એકદમ નૈરો સ્વાર્થ હોય છે. સ્વાર્થ એ છે કે પોતાને મોટું થવું છે. અલબત્ત બીજાને કામ મળે, પણ એ કામનો જે સાચો અર્થ છે એ પોતે લઈ લેવા માગે છે. એટલે કે તમે રૂપિયો આપી અને 500 રૂપિયા જો તમને મળતા હોય તો એ તમે રૂપિયો જે આપ્યો છે એની કોઈ કિંમત જ નથી. એટલે કે પરોપકાર તમે કરો, નાના નાના કામ કરો, કોઈને બચાવો, કોઈને હોસ્પિટલમાં લઈ જાઓ અને એને કારણે તમે ગામના મોટા માનો કે સારા ઉત્તમ પ્રકારના કોઈ સારા લાયક વ્યક્તિ બનો અથવા તો ગામના વડા બનો અથવા ગામની અંદર તમે ચૂંટાઈ જાઓ અથવા તો ગામના માણસો તમને બહુ સન્માન આપે, આવા પ્રકારની લાગણી જો હોય તો આ પ્રકારનું કામ ક્યાંય દેખાવાનું નથી. ગામના માણસોને પણ ખબર પડી કે ખરેખર આ મુકેશ છે એ તો માત્ર સ્વાર્થી છે, એને તો મોટું થવું જ. એટલે બધાને કામ માટે એનું આભાર માને, પણ એના તરફ એનું માન ન વધે. પોતાને બચાવે કોઈ પણ જગ્યાએ, કોઈ વખત દુઃખી માણસોને લઈ જાય, એને માટે બધા આભાર જરૂર માને, પણ હકીકતમાં એને સન્માન ન આપે. દુનિયામાં આ જ પ્રકારની પરિસ્થિતિ છે કે કોઈ પણ માણસ જો પોતાના સ્વાર્થ માટે કામ કરતા હોય તો એને સન્માન નથી મળતું. અને આ વાત એને ધીમે ધીમે પોતાના મિત્રો પાસેથી જાણવા મળી. એના મિત્રોએ એમ કીધું કે ભાઈ, તું ખૂબ કામ કરસ, જેને માટે બધાને ગમે પણ છે, એને માટે બધા આભાર પણ માને છે, પણ પાછું તારે મોટું થવું છે એ તારો સ્વાર્થ છે ને, એટલે માણસ તને સન્માન નથી આપતા. ત્યારે તરત જ એણે પોતે પોતાના જીવનમાં ફેરફાર કર્યો. મુકેશે નક્કી કર્યું કે આજ પછી હું કોઈ પણ સારું કામ કરીશ, એના ફોટા પાડી છાપામાં નહીં મોકલું કે પ્રચાર પણ નહીં કરું, મેં આ કામ કર્યું છે એ વાત પણ નહીં કરું અને જીવનની અંદર માત્ર ને માત્ર મારાથી થઈ શકે એ ભૂમિકા ઉપર મારું કામ હું કરતો રહીશ. અને માત્ર થોડાક જ વખતની અંદર આ મુકેશને ખરેખર આભાર તો માનતા જ હતા, પણ સાથોસાથ સન્માન પણ આપવા મળ્યા.
એને સન્માન જોતું હતું અને સન્માન આંચકી લેવા માગતા હતા. અને આંચકી લેવા જો કોઈ માગે, મોટા થવા માટે માગણી કરે, એટલે કે પ્રસિદ્ધિ મેળવે, તો આ દુનિયામાં કોઈ આપતું નથી. મારે તો સૌ આ રીતે ટૂંકા રસ્તા ઉપર જનારા રાજકારણીઓ, ટૂંકા રસ્તા ઉપર જનારા જ્ઞાતિના વડીલો, ટૂંકા રસ્તા ઉપર જનારા કોઈ સરપંચો, અધિકારીઓ, આ બધાને મારે એક વાત કહેવી છે કે તમે જરૂર પરોપકાર કરો, પણ પરોપકારની સામે તમે સામે વળતર ન લો. તમે મોટા થવા માટેનું વળતર લેશો તો તમારો પરોપકાર દટાઈ તૂટી જશે, સામ સામું જમા ઉધાર પૂરું થઈ જશે અને તમને કોઈ સન્માન નહીં આપે. પણ જો તમે સન્માન માગવા માટેનો અધિકાર મૂકી દેશો અને માત્ર ને માત્ર એની સેવા કરવાની અથવા તો એની ખરેખર ઉત્તમ પ્રકારે કામ કરવાની ભૂમિકા ઉપર જ તમારું ધ્યાન જો તમે કેન્દ્રિત કરશો, તો હું તમને ચોક્કસપણે કહું છું કે એક ને એક દિવસ તમારું માન બહુ ઊંચું રહેશે અને આ માન છે એનું મૂલ્ય એટલું બધું વધારે સારું રહેશે કે જેની તમે કલ્પના પણ ન કરી હોય. એટલે કે વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે તમે હીરો આપી અને કાચ ખરીદોમાં, એટલે કે પરોપકાર આપો છો એ હીરો છે, પણ એની સામે પ્રશંસા માગો છો અને તમે મોટા બનવા માટેની વાત કરો છો, ફોટા પાડીને આવા કાચ શું કામ ભેગા કરો છો? તમે જો હીરો જ હતો તમારી પાસે એક ગુણ હતો, એ હીરા કરતાં પણ મોટો હતો કે બીજા માટે કામ કરવું, પણ તમે એ હીરો આપી અને કાચને ખરીદી, એવા પ્રકારના જે બધા જ માણસો કરે છે એવું જ કામ તમે પણ કર્યું છે. અને એટલે કે આ ભાઈએ પણ કર્યું હતું અને હવે એને બંધ કર્યું. આપણે સૌ સમાજના માણસોને કહીએ કે આપણે તો આવું નથી કરતા ને? તમે તપાસ કરો અને જો આવું કરતા હોય તો આજથી જ બંધ કરો. તમારો હીરો હીરો જ રહેવા દો, એટલે કે પરોપકાર હોય કે મદદ કરવાની વાત હોય એ જ રહેવા દો. સામે તમે કોઈ મોટાઈ કે પ્રશંસા માગવાનો પ્રયત્ન ન કરો. સૌ કોઈ આ વાતને ગંભીરતાથી સમજે એ માટે સૌને ધન્યવાદ.